ભારત મંડપમ ખાતે સંરક્ષણ ઉત્પાદન વિભાગની વિશેષ પેવેલિયન આત્મનિર્ભર ભારતની સિદ્ધિઓ દર્શાવાશે. સંરક્ષણ પેવેલિયન સ્વદેશી શસ્ત્રો અને પ્રૌદ્યોગિકીનું નિદર્શન કરશે. સંરક્ષણ ઉત્પાદન વિભાગ, ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પ્રોડક્શન દ્વારા નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આયોજિત 44મા ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળા, ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરમાં એક વિશેષ પેવેલિયન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ પેવેલિયન ભારતીય સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ થયેલ મોટા પરિવર્તનો અને સિદ્ધિઓને પ્રદર્શિત કરવાના ઉદ્દેશ્યથી તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન ભારતની સંરક્ષણ સજ્જતા અને ઉત્પાદન ક્ષમતા થયેલી પ્રગતિને પ્રકાશિત કરશે. સંરક્ષણ ઉત્પાદન વિભાગનું આ પેવેલિયન મુખ્યત્વે સ્વદેશીકરણના પ્રયાસો અને છેલ્લા કેટલાક વર્ષોમાં સંરક્ષણ ક્ષેત્રમાં થયેલી સફળતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પ્રદર્શનમાં સ્વદેશી રીતે વિકસાવવામાં આવેલા શસ્ત્રો, પ્રૌદ્યોગિકી, ટેકનોલોજી અને ઉપકરણોનું નિદર્શન કરવામાં આવ્યું છે. આ પેવેલિયન દ્વારા સામાન્ય જનતા અને વૈશ્વિક મુલાકાતીઓને ભારતીય સંરક્ષણ ઉદ્યોગની વધતી જતી ક્ષમતા અને વિદેશી નિર્ભરતા ઘટાડવાના પ્રયાસો વિશે માહિતી આપવામાં આવી રહી છે. આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળામાં આ વિશેષ પ્રદર્શન ભારતીય અર્થતંત્રના વિકાસ અને સંરક્ષણ ક્ષેત્રના યોગદાનને રેખાંકિત કરે છે. સંરક્ષણ ઉત્પાદન વિભાગનું આ પેવેલિયન મુલાકાતીઓને પ્રોત્સાહિત કરે છે કે તેઓ ભારતને વૈશ્વિક સંરક્ષણ ઉત્પાદન કેન્દ્ર તરીકે વિકસાવવાના પ્રયાસોમાં સહભાગી બને. આગામી દિવસોમાં આ પેવેલિયન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે તેવી શક્યતા છે, જે દેશની સ્વદેશી શક્તિનો પરિચય કરાવશે.